મિત્રો, કુંભ રાશિના મહત્વના કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. આ નામનો એક વ્યક્તિ તમારા વિનાશનું પૂતળું બનાવી રહ્યો છે, જેના પર સ્મશાનભૂમિમાં તંત્ર મંત્ર પણ કરવામાં આવી રહ્યો છે. આજના વિડીયોમાં અમે તમને એવું સત્ય જણાવીશું જે તમારા દિમાગને ઉડી જશે. અમે તમારી આંખો પરથી વિશ્વાસની પટ્ટી હટાવીશું અને તમારો ઉપયોગ કરી રહેલા કેટલાક બેવડા ચહેરાવાળા સંબંધીઓનો અસલી ચહેરો બહાર લાવીશું. તમને લાગે છે કે આ મારા પોતાના લોહીનો સંબંધ છે, તે મારા ખરાબ સમયમાં મને મદદ કરશે, પરંતુ વાસ્તવિકતા એ છે કે આ સંબંધીને કારણે તમે ખરાબ સમયમાંથી પસાર થઈ રહ્યા છો. આજના વિડીયોમાં અમે તમને એવું સત્ય જણાવવા જઈ રહ્યા છીએ જે તમારા દિમાગને ઉડી જશે. અમે તમને દરેક વસ્તુ સમજાવીશું, બસ અંત સુધી વિડીયો જોતા રહો. અમારી એક વાત ગંભીરતાથી સાંભળો, કારણ કે અમે તેનું નામ પણ જણાવીશું. તેની તમામ માહિતી અમે આજના વિડીયોમાં આપીશું. સૌપ્રથમ મહાદેવના સાચા ભક્તો આ વિડીયો લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં ઓમ નમઃ શિવાય અવશ્ય લખો. તમારા બધા પેન્ડિંગ કામ પૂરા થશે. મિત્રો, કહેવાય છે કે આ દુનિયામાં સમયની સાથે સંબંધો નબળા પડતા જાય છે. નાનપણમાં જ્યારે અમે એકબીજા સાથે રમતા હતા ત્યારે ન તો અમારા મનમાં માનની ઈચ્છા હતી કે ન તો અપમાનનો ડર, પરંતુ હવે જ્યારે અમે મોટા થઈ ગયા છીએ ત્યારે સંબંધોમાં ઘણો બદલાવ આવ્યો છે. મોઢામાંથી કંઈ ખોટું નીકળે તો સ્વજનો નારાજ થઈ જાય છે. જો તમે ક્યાંક કોઈને આમંત્રિત કરી શકતા નથી તો સંબંધીઓ નારાજ થઈ જાય છે. ભલે તમારો પોતાનો મામલો હોય, જ્યારે કોઈ તમારી સાથે પ્રેમથી વાત ન કરે તો તમને ખરાબ લાગે છે. જ્યારે તમે ક્યાંક જાઓ અને સન્માન ન મળે તો તમને પણ ખરાબ લાગે છે, કારણ કે સમય બદલાઈ ગયો છે. હવે વસ્તુઓ પહેલા જેવી નથી રહી. એક સમય હતો જ્યારે અમે નાના હતા, અમે બધા સાથે રમતા હતા, ત્યારે કોઈ અમને ખરાબ કહે તો અમે તેને દિલ પર નહોતા લેતા. પણ હવે બધું બદલાઈ ગયું છે. દરેક વ્યક્તિ પરિણીત છે, બધા મોટા થયા છે, દરેક વ્યક્તિ પુખ્ત બની ગયો છે. હવે દરેકની પાસે એક છબી છે. દરેક વ્યક્તિએ પોતાની એક ઓળખ બનાવી છે અને કોઈ નથી ઈચ્છતું કે તેની ઓળખ બગડે. એટલા માટે સૌથી પહેલા વ્યક્તિ પોતાના ફાયદાને જુએ છે. સંબંધ ભલે ગમે તેટલો મોટો હોય, તમારા સંબંધીઓ પણ પહેલા તમારું નુકસાન અને પોતાનો ફાયદો જોશે.
તમારે આ વાત ધ્યાનમાં રાખવી જોઈએ, પછી ભલે સંબંધ ગમે તેટલો ગાઢ હોય. જો તમને લાગે કે તમારા ખરાબ સમયમાં તમારી આસપાસ એવા લોકો છે જો અહીં રહેતા તમારા સંબંધીઓ તમને મદદ કરશે, તો આ તમારી મોટી ગેરસમજ છે. એક વાત ધ્યાનમાં રાખો કે પૃથ્વી ગોળ છે, અહીં ગમે ત્યારે કંઈ પણ થઈ શકે છે. આજે ભગવાનની કૃપાથી જો તમારા જીવનમાં બધું સારું થઈ રહ્યું હોય તો એ બહુ સારી વાત છે, પણ પરિવર્તન એ કુદરતનો નિયમ છે. આ સારો સમય કેટલો સમય ચાલશે તે કહી શકાય નહીં. જીવનમાં ખરાબ સમય આવે તે પહેલા કેટલીક એવી પરિસ્થિતિઓ બનાવવી જોઈએ કે જેથી આપણે આપણા અને આપણા દુશ્મનો વચ્ચે તફાવત કરી શકીએ. તે મહત્વનું છે કે આપણે ખરાબ સમય આવવાની રાહ જોવી જોઈએ, જેથી આપણને ખબર પડે કે આપણું કોણ છે. ક્યારેક જાણી જોઈને આવી સ્થિતિ ઊભી કરી દે છે. ધારો કે તમારે તમારા કોઈ સંબંધીને ફોન કરીને કહેવું છે કે તેના માટે કોઈ ખાસ વ્યક્તિ બીમાર છે અથવા તે પોતે બીમાર છે અને તેણે તમારી પાસેથી ઘણા બધા પૈસા માંગવા છે, ઓછામાં ઓછી રકમ માટે, જેમ કે તમે 5,000 અથવા 7,000 રૂપિયા માંગી શકો છો. તે સંબંધી પાસેથી આવી રકમ માંગવાનો પ્રયાસ કરો. બહાનું એ હોસ્પિટલનું હશે, જે વાસ્તવમાં વ્યક્તિના મનમાં સૌથી પહેલા કરુણા વધે છે. હવે જો તે વ્યક્તિ તમને ત્યાં મદદ કરે છે અને તમને પૈસા મોકલે છે, તો તેનો અર્થ એ છે કે તમારો સંબંધ તેને પૈસા કરતાં વધુ પ્રિય છે, તમારું સ્વાસ્થ્ય તેને પ્રિય છે, તમારા સંબંધીનું સ્વાસ્થ્ય તેને વધુ પ્રિય છે. તે વ્યક્તિ ખરેખર ખૂબ સારી છે, પણ આવા સમયે જે વ્યક્તિ કોઈ પણ બહાનું કાઢવા લાગે છે કે મારી પાસે ખાતામાં એટલા પૈસા નથી, મેં આજે આટલા પૈસા ખર્ચ્યા છે, નહીતર હું તને જામીન આપી દેત. જે સંબંધી હોસ્પિટલના સમય દરમિયાન પણ તમને મદદ નથી કરતો, આવી વાતો કરીને, તમારા સંબંધી પાસે પૈસા હોય કે ન હોય પણ તેણે તમને મદદ કરવા માટે કંઈક કરવું જોઈએ. તેણે તેના મિત્રો સાથે ગોઠવણ કરવી જોઈએ, તેણે તેના માતાપિતા સાથે ગોઠવણ કરવી જોઈએ, કારણ કે તમે તેના સાચા લોહીના સંબંધ છો. તો જીવનમાં એકવાર ધ્યાનમાં રાખો, જીવનમાં પરિસ્થિતિ બદલાય તેની હંમેશા રાહ ન જુઓ. તમારી જાતને સમજાવો કે હું કઈ પરિસ્થિતિમાં છું, મારી સાથે કોણ ચાલી રહ્યું છે અને કોણ મારો ઉપયોગ કરી રહ્યું છે. બીજી કસોટી તમે તમારા પ્રિયજનોની એવી રીતે લઈ શકો છો કે ધારો કે તમારે અડધી રાત્રે કોઈને ફોન કરવો પડે, ત્યાં તમે તેને કોઈ પણ બહાનું બનાવી શકો છો, જેમ કે કેટલાક લોકો મને મારવા આવ્યા છે, કેટલાક લોકો મને તકલીફ આપવા આવ્યા છે. આવા સમયે જે વ્યક્તિ પોતાનો જીવ જોખમમાં મૂકીને તમારી રક્ષા કરવા આવશે, તમને પ્રોત્સાહિત કરશે, તમારા માટે રક્ષણાત્મક કવચ બનીને તમારી સાથે ઊભો રહેશે, ફક્ત તે જ વ્યક્તિ તમારો સારો અને સાચો સંબંધી છે. જો કોઈ સંબંધી આ બધું વિચારીને ફોન ડિસ્કનેક્ટ કરે છે, તો તમને સાંત્વના આપે છે, તે કહે છે કે બધું સારું થઈ જશે, પણ તે આવતો નથી. તે તેના પગ વચ્ચે પૂંછડી રાખીને ગમે ત્યારે ભાગી શકે છે. અમે વિડિયોના અંતમાં આવા જ એક સંબંધીના નામનો ઉલ્લેખ કર્યો છે. જો તમે અંત સુધી જોશો તો અમે વિશ્વાસ સાથે કહી શકીએ કે બધું સારું થઈ જશે, તમારા જીવનમાંથી શત્રુ અવરોધ સમાપ્ત થઈ જશે, તમને ઘણી બધી ખુશીઓ મળશે અને માર્ગનો દરેક કાંટો દૂર થઈ જશે. તમારે ફક્ત આ સંદેશ સાંભળવો પડશે, તમારે ભવિષ્યવાણીને અપનાવવી પડશે, કારણ કે તમે એક મોટી ભૂલ કરી રહ્યા છો અને દુશ્મન આ ભૂલનો સૌથી વધુ ઉપયોગ કરી રહ્યો છે. જો તમારે દુશ્મનોથી બે ડગલા આગળ રહેવું હોય તો આજની સાવચેતી સાંભળો, આજના ઉપાયો અને આજના મંત્રનો જાપ કરો. તમારું જીવન એક ભવ્ય અને સુંદર ઉદયની જેમ ચમકવા લાગશે. તમને લાગશે કે બાબાએ જે કહ્યું હતું તે સાચું પડ્યું, ગુરુજીના શબ્દો એકદમ સચોટ નીકળ્યા. પરંતુ તમારે જીવનમાં આ વાત ધ્યાનમાં રાખવી જોઈએ કે ક્યારેક તમને લાગે છે, જેમ કે વિશ્વની સામે બડાઈ મારવી કે મેં તાજેતરમાં તે પ્લોટ ખરીદ્યો છે, મેં ત્યાં એક ઘર ખરીદ્યું છે, તાજેતરમાં મેં ઘરમાં એક મોંઘું રેફ્રિજરેટર ખરીદ્યું છે, મેં એક મોંઘું ટીવી ખરીદ્યું છે. તમને લાગે છે કે જ્યારે હું આ બધું દુનિયાના લોકોને કહીશ ત્યારે મારા વખાણ થશે કે તે આટલું સારું કમાય છે, તે ખૂબ જ સ્ટાન્ડર્ડ વ્યક્તિ છે, સમાજમાં તેનું સ્થાન છે, તેના ઘરો મોંઘા છે, તેના ઘરની વસ્તુઓ મોંઘી છે. પણ મિત્રો, ઘણી વાર ઉલટું થાય છે. એક એવી વ્યક્તિ છે જે નાનપણથી પીડાય છે, ગરીબીનો શિકાર છે, તેને આખો સમય એક રૂપિયા બચાવવા માટે ઝંખવું પડે છે એક, અને હવે જો તમે તેની સામે આવા ભાષણો આપો તો તેની અંદર કેટલી આગ સળગી ઉઠશે, તેને અંદરથી કેટલું દુઃખ થશે કે ભગવાન તે મને આ બધું કેમ ન આપ્યું, અને તે તમારી સામે કેટલી ઈર્ષ્યાથી જોશે. તમે ક્યારે વિચાર્યું છે કે આપણા વડીલો હંમેશા કહેતા હતા કે જીવનમાં તમારી જાતને એવા બનાવો કે જમણા હાથે કામ કરો તો ડાબા હાથને પણ ખબર ન પડે.
પરંતુ આપણે થોડી ખુશી પર દુનિયાના લોકોને ફોન કરીને કહીએ છીએ કે આપણને આ મળ્યું છે, જ્યારે આપણે દરેક પરિસ્થિતિમાં શાંત રહેવું જોઈએ. આપણે દરેક પરિસ્થિતિમાં પોતાની જાતને નમ્ર રાખવી જોઈએ. ચાર લોકોની સામે અહંકારથી પોતાના વખાણ કરવા એ તમારા માટે બિલકુલ યોગ્ય નથી, કારણ કે હીરાએ મોંથી એ ન કહેવું જોઈએ કે તેની કિંમત લાખ રૂપિયા છે. જ્યારે કોલસો છે, તેણે મને કહેવું પડશે કે હું શું છું, પણ હીરા ચમકે છે. હીરા પોતાની મેળે ચમકે છે. કોઈ પણ વ્યક્તિ હીરાને પકડીને કહી શકે છે કે તે હીરા છે. એ જ રીતે તમારે એક વાત સમજવી પડશે કે એકવાર તમે તમારી જાતને હીરા બનાવી લો, પછી તમારી જાતને અનુભવી બનાવો, સંઘર્ષો લડીને તમારી જાતને હિંમતવાન બનાવો, તો તમારી સામે કોઈ ટકી શકશે નહીં અને તમારું ભવિષ્ય સુરક્ષિત રહેશે. એક વાત ધ્યાનમાં રાખો, દુશ્મન કોઈ મોટી યુક્તિ રમવા જઈ રહ્યો છે. તે તમારા પૂતળા પર તાંત્રિક વિધિ પણ કરવા જઈ રહ્યો છે. આ દુશ્મનનું નામ શું છે, તમે વિડિયોના અંતે જાણી શકશો. હવે અમે તમને એટલું કહીએ કે તે એક માણસ છે. ઘણીવાર તમે સ્ત્રીઓને હલકી કક્ષાની ગણો છો. સ્ત્રીઓ પ્રત્યે તમારી વિચારસરણી એટલી સારી નથી. તમારે એક વાતનું ધ્યાન રાખવું જોઈએ, જગત જનની માતા ભગવતી સ્વરૂપા જગદંબા જે આપણા બધાની માતા છે, દરેક સ્ત્રી તેની અંદર સમાયેલી છે અને જગદંબા દરેક સ્ત્રીની અંદર સમાયેલી છે. આપણે દરેક સ્ત્રીનું સન્માન કરવું જોઈએ અને તેમને સન્માનની નજરે જોવું જોઈએ. જો કોઈ પણ મહિલાને કમજોર માનવામાં આવે છે તો આવનારા સમયમાં મુશ્કેલી આવી શકે છે. આટલું ધ્યાન રાખો કે તમારા જીવનમાં એક માણસ છે. આ પણ હલચલ મચાવશે અને અમે તમને વિડિયોના અંતે તેનું નામ જણાવીશું. સાવધાન, ઘણી વખત તમે કોઈ વસ્તુ ખાઓ છો પરંતુ તમે તે ખોરાકની સામગ્રી ખાઈ રહ્યા છો, તમે મોંઘી વાનગીઓ ખાઈ રહ્યા છો, તો તે લોકોની શું હાલત હશે? તમે જરા વિચારો, એ લોકો તમારી ઈર્ષ્યા જ કરી શકે છે અને તેમની પાસે શું છે? હવે અચાનક જ્યારે તેમની ખરાબ નજર તમારા પર પડે છે, તો સૌથી પહેલા તમે ખાવાનું બંધ કરો છો. તમારું મોં કડવું થઈ જાય છે. તમને ખૂબ ભૂખ લાગશે, પણ જ્યારે તમારી સામે ખાવાનું આવે છે ત્યારે તમને ખાવાનું મન થતું નથી. આને કહેવાય છે ભયંકર ખરાબ નજર. તેનો ઉપાય વિડિયોના અંતમાં જણાવવામાં આવશે.
પરંતુ એક વાત ચોક્કસ છે કે તમારી સાથે પણ આવું ચોક્કસ થયું છે, કારણ કે ઘણા લોકોએ કોમેન્ટ બોક્સમાં પૂછ્યું છે કે અમારું જીવન સારું ચાલી રહ્યું હતું પણ અચાનક તે બંધ થઈ ગયું. ત્યાં ધંધામાં ઘણા ઓનસીન હતા, પરંતુ છેલ્લા 1-2 મહિનામાં કંઈક એવું બન્યું છે, અમે પણ સમજી શકતા નથી, પરંતુ શું કોઈએ કંઈ કર્યું છે? તમારે ધ્યાનમાં રાખવું જોઈએ કે જો તમે હનુમાનજી મહારાજના ભક્ત હો અને હનુમાન ચાલીસાનો પાઠ કરો છો, પછી કોઈ દુષ્ટ પ્રભાવ, કોઈ તંત્ર મંત્ર તમને હરાવી શકશે નહીં. હું અવાજ પણ નથી કરી શકતો, પણ એક વાત ધ્યાનમાં રાખો કે તમારી પાસે મંદિર જવાનો સમય નથી. તમે તમારી જાતને નાસ્તિક કહો છો કે તમે આસ્તિક હોવા છતાં મંદિરમાં નથી જતા. તમને લાગે છે કે જો હું મંદિરમાં જઈશ તો મારી 30 મિનિટ વેડફાઈ જશે, તો તમારા જીવનની બરબાદીનું આ પહેલું સૂચક છે, કારણ કે જ્યારે મહાભારતનું યુદ્ધ ચાલી રહ્યું હતું ત્યારે એક વખત ભગવાન શ્રી કૃષ્ણ દુર્યોધનને તેની તરફથી મનાવવા ગયા હતા. તેને મહાભારત જેવું મહાયુદ્ધ જોઈતું નહોતું જેમાં સેંકડો બહાદુર માણસો માર્યા જાય. એક વાર તે દુર્યોધન પાસે ગયો અને તેને સમજાવવાનો પ્રયત્ન કર્યો કે તેણે પાંડવોને ફક્ત 5 ગામો જ આપવા જોઈએ, આ સિવાય તેને બીજી કોઈ વસ્તુની જરૂર નથી, તે આખી જિંદગી ત્યાં જ વિતાવશે. પણ શું તમે જાણો છો કે દુર્યોધને શું કહ્યું? દુર્યોધને કહ્યું કે તે પાંડવોને સોયના ટીપા જેટલો હિસ્સો પણ આપવાનો નથી. હવે જ્યારે દુર્યોધનના મનમાં આવો ઘમંડ ચાલતો હતો ત્યારે તેને વિનાશ સિવાય કશું મળ્યું નહીં. તેણે પોતાની સાથે તેના આખા કુળનો નાશ કર્યો. એટલે કે અમને ભૂલીને પણ અમે કોઈની જમીન હડપ નહીં કરીએ, અમને ભૂલીને પણ અમે કોઈના સગા સંબંધીઓને હડપ નહીં કરીએ. તમારે આ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે તમારે કોઈની સાથે આવું વર્તન ન કરવું જોઈએ, નહીં તો તમે પસ્તાતા જ રહેશો, તમે હંમેશા ઠોકર ખાતા રહેશો અને તમે ઈચ્છો તો પણ આગળ વધી શકશો નહીં. જીવનમાં ઘણા લોકો તમારી સાથે જોડાશે, કેટલાક કુસ્તીબાજ હશે, કેટલાક સ્લિમ હશે, કેટલાક બુદ્ધિશાળી હશે અને કેટલાક દેખાવમાં સુંદર હશે. પરંતુ જ્યારે મહાભારતનું યુદ્ધ ચાલી રહ્યું હતું ત્યારે દુર્યોધને એક વિશાળ સૈન્ય પસંદ કર્યું અને અર્જુને માત્ર શ્રી કૃષ્ણને પસંદ કર્યા. બધા તેની પર હસતા હતા કે તું કેટલો મોટો મૂર્ખ છે, તમે આટલી મોટી નારાયણી સેનાને છોડીને માત્ર એક જ વ્યક્તિની પસંદગી કરી. પરંતુ જ્યારે યુદ્ધ શરૂ થયું ત્યારે તેમાં શું થયું તે તમે પહેલાથી જ જાણો છો, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણની શક્તિને કારણે અર્જુનને દરેક પગલા પર હિંમત મળી, ઉત્સાહ મળ્યો, પ્રેરણા મળી, આત્મવિશ્વાસ મળ્યો અને આત્મવિશ્વાસના કારણે તે યુદ્ધ લડી શક્યો. એટલે કે દુનિયાના લોકો પર ભરોસો રાખવાને બદલે આપણે ભગવાનને પસંદ કરીએ.
આપણી સામે લાખો રૂપિયા પડેલા છે અને અહીં ભગવાનનું ચિત્ર છે અને તે લાખો રૂપિયા છોડીને જો આપણે ભગવાનને પસંદ કરીએ તો ભગવાન આપણને એવા જ લાખો કરોડો આપશે અને જો તમે ભગવાનને પસંદ ન કર્યો હોય તો તેનો અર્થ એ છે કે તમારી ભક્તિમાં ખામી છે. જે ભગવાનનો ભક્ત છે, ભગવાનની ભક્તિમાં આનંદ મળે છે અને જે વ્યક્તિ તે વારંવાર ચહેરો બનાવે છે, વાસ્તવમાં તે ક્યારે ભગવાનનો પ્રિય બની શકતો નથી. વાસ્તવમાં તેની ભક્તિ માત્ર દેખાડો કરવા માટે છે, તે ઢોંગ છે. તમારે અમારી આ વાત ધ્યાનમાં રાખવી જોઈએ. હવે અમે તમને તે વ્યક્તિનું નામ જણાવવા જઈ રહ્યા છીએ જે તમારું પૂતળું બનાવીને તંત્ર મંત્રનો જાપ કરે છે. દરેક વ્યક્તિ તમારી ઈર્ષ્યા કરે છે. તમે જેની સાથે આગળ વધશો તે તમારી ઈર્ષ્યા કરવા લાગશે, પરંતુ આ વ્યક્તિની વિચારસરણી ખૂબ જ ખરાબ છે. તે પ્રાણીઓને પણ પથ્થરોથી ફટકારે છે. આ વ્યક્તિ હંમેશા પોતાને કંઈક નવું શીખવે છે જેથી તે વસ્તુઓ ભવિષ્યમાં તેના માટે ઉપયોગી થઈ શકે. પરંતુ તેમ છતાં તમારે અમારી એક વાત ધ્યાનમાં રાખવી જોઈએ કે જો તમે તેને તમારી કોઈ વાત કહો તો, કોઈ પણ ગુપ્ત વાત, કોઈ પણ ગુપ્ત માહિતી જો તમે તેને વારંવાર કહો છો તો તમારું કામ નહીં થાય, કારણ કે આ એક એવી તંત્ર વિદ્યા છે કે તમે સ્તબ્ધ રહી જશો. તમે કહેશો કે બધું સારું હતું, અચાનક કેવી રીતે બદલાઈ ગયું? આ છે તંત્ર વિદ્યાની અસર. અમારી એક વાત ધ્યાનથી સાંભળો. આ વ્યક્તિનું નામ લાવા અક્ષરથી શરૂ થાય છે, એટલે કે અંગ્રેજી અક્ષરથી. જરા ધ્યાન રાખો, આ વ્યક્તિના ઘરનું નામ પણ હોઈ શકે છે અને તમે બાગેશ્વર ધામ સરકારની પંચાયતમાં છપાઈ ગયા છો. તમારા દુશ્મનોના નામ છાપવામાં આવ્યા છે. દરેક વ્યક્તિની અંગત પ્રાઇવસી હોય છે, તેને જાળવવા માટે અમે આ વ્યક્તિનું આખું નામ નથી જણાવી રહ્યા, પરંતુ સમજદાર લોકો માટે એક સંકેત પૂરતો છે. આ વ્યક્તિ ચશ્મા પહેરે છે, તેનું નામ એલ અક્ષરથી શરૂ થાય છે. આ સાથે ધ્યાનમાં રાખો કે તે બરાબર બોલી શકતો નથી, મતલબ કે તે પોતાની વાત પૂરી નથી કરી શકતો, તે બરાબર બોલી શકતો નથી. આ તેની ઓળખ છે. આ વ્યક્તિ સ્મશાનમાં જઈને પણ કરે છે તંત્ર મંત્ર, આટલું સમજી લો. હવે તમે કહેશો કે તેને આ બધું કોણે શીખવ્યું? તો તે આજથી નથી, તેના પૂર્વજો આ બધું કરતા આવ્યા છે અને તમે તેનાથી વધુ દૂર રહો છો તે તમારા માટે વધુ સારું રહેશે, કારણ કે આ તંત્ર મંત્રની પ્રવૃત્તિઓ વાસ્તવમાં વ્યક્તિને પોકળ બનાવે છે. તે ભગવાન સાથે જોડાયેલ છે, તે હનુમાનજી સાથે જોડાયેલ છે, તે હનુમાન ચાલીસાનો પાઠ કરે છે, હનુમાનજીના મંત્રનો જાપ કરે છે, તો તે વ્યક્તિ દરેક પ્રકારના કાળા જાદુ અને મેલીવિદ્યાના પ્રભાવથી સુરક્ષિત રહે છે. પરંતુ તમે જાણો છો આજની સ્થિતિ, પૈસાએ દરેક વ્યક્તિને પાગલ બનાવી દીધો છે.
સવારે 8 અથવા 9 વાગ્યે ઓફિસે જવાનું હોય છે અને રાત્રે 8 કે 9 વાગ્યે પાછા આવે છે. ધંધામાં એટલી હરીફાઈ છે કે શ્વાસ લેવાનો સમય પણ મળતો નથી, જેના કારણે ઘણીવાર એવું થાય છે કે વ્યક્તિ ધીરે ધીરે પોતાના માતાપિતા અને ભગવાનથી દૂર થઈ જાય છે. ભગવાન મંદિરમાં તેની રાહ જોઈ રહ્યા છે કે મારો ભક્ત ચોક્કસ આવશે. માતાપિતા ઈચ્છે છે કે તે થોડો સમય તેમની સાથે બેસીને વાત કરે, પરંતુ બંને પરિસ્થિતિમાં એવું થતું નથી, કારણ કે તે વ્યક્તિ ઈચ્છે તો પણ ભગવાન પાસે જઈ શકતી નથી અને બીજું, તેની પાસે સમય નથી, તેથી તે તેના પરિવાર સાથે વાત કરી શકતો નથી, જેના કારણે તેમના પરિવારના સભ્યો તેમની અંતિમ ક્ષણોમાં ક્યારેય તેમની સાથે જોડાઈ શકતા નથી. તે ક્યારે પોતાના બાળક સાથે ખુલીને વાત કરી શકતો નથી. તેથી તમારે ધ્યાન રાખવું જોઈએ કે તમારા માતાપિતા ધીમે ધીમે વૃદ્ધ થઈ રહ્યા છે. તેમની અંતિમ ક્ષણોમાં તેમને ખૂબ લાડ કરો, તેમને દરેક રીતે સન્માન આપો. એવું કામ કરો જેનાથી તેમનું નામ પ્રખ્યાત થાય. તેઓ અતિ આનંદિત થશે અને તમારા જીવનને સમૃદ્ધ બનાવશે. પરંતુ જે વ્યક્તિનું નામ અમે તમને જણાવ્યું છે તેનો ઈરાદો ખૂબ જ ખરાબ છે. ચાલો તમને સમજાવીએ કે દરેક પરિસ્થિતિમાં તમારી જાતને સુરક્ષિત રાખો. જીવનમાં ગમે તે થાય, તમારે જાતે પૈસા કેવી રીતે કમાવવા તે જાણવું જોઈએ, કારણ કે આ યુગ બેવડા ચહેરાવાળા લોકોથી ભરેલો છે. લગ્ન ખૂબ જ ધામધૂમથી કરવામાં આવે છે, પરંતુ એક અઠવાડિયા કે એક મહિના પછી છોકરી તેના ઘરે પાછી આવે છે. તો પછી આટલા પૈસા રોકવા અને આટલો બગાડ કરવાનો અર્થ શું છે? મારો કહેવાનો અર્થ એ છે કે તમારે અમારી વાત ધ્યાનથી અને ગંભીરતાથી સાંભળવી જોઈએ, કારણ કે તે વર્ષ 2025 છે. અમે ઈચ્છીએ છીએ કે તમારી જગ્યાએ ભૂલથી પણ કોઈ ભૂલ ન થાય અને તેના દ્વારા અમે આ વિડિયો બનાવ્યો છે. જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોનને દબાવવાનું ભૂલશો નહીં. અત્યારે બધા દર્શકોને ઓમ નમઃ શિવાય.